શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય, અધ્યાય તૃતીય, વૃંદાવન પછીની ભગવત લીલાઓ, શ્લોક સંખ્યા 11, 12, 13. 11 અને 12માં ભાવાર્થ નથી, આપણે ખાલી એનું બોલી જઈશું. શંબરમ દ્વિવિદમ બાણમ મુરમ બલવલમેવ ચ અન્યાંશ દંતવક્રાદીન અવધિતકાંશ ઘાતયત. શંબરમ શંબરને, દ્વિવિદમ દ્વિવિદને, બાણમ બાણને, મુરમ મુરને, બલવલમ બલવલને, એવા ચ અને વળી, અન્યાન બીજાઓને, ચ પણ, દંતવક્ર આદિન દંતવક્ર વગેરેને પણ, અવધિત હણ્યા, કાન ચ અને બીજા ઘણાને, ઘાતયત હણાવ્યા. અનુવાદ: શંબર, દ્વિવિદ, બાણ, મૂર, બલવલ અને તેમના જેવા અન્ય રાક્ષસ રાજાઓ જેવા કે દંતવક્ર વગેરે અસુરોમાંથી કેટલાકનો વધ તેમણે જાતે કર્યો અને કેટલાકનો બીજાઓ શ્રી બલદેવજી વગેરે દ્વારા કરાવ્યો. શ્લોક સંખ્યા 12. અથ તે ભ્રાતૃપુત્રાણામ પક્ષયો પતિતાન નૃપાન ચચાલભુઃ કુરુક્ષેત્રમ યેષામાપતતામ બલૈ. શબ્દાર્થ: અથ હવે, તે તમારા, ભ્રાતૃપુત્રાણામ ભત્રીજાઓના, પક્ષયો બંને પક્ષના, પતિતાન માર્યા, નૃષાન રાજાઓને, ચચાલ કંપાવી, ભૂ ધરતીને, કુરુક્ષેત્રમ કુરુક્ષેત્રના યુદ્ધમાં, યેષામ જેમનું, આપતતામ પાર કરતા, બલહી સૈન્યથી. અનુવાદ: હે વિદુરજી, પછી ભગવાને તમારા યુદ્ધે ચડેલા ભત્રીજાઓમાંથી એક વર્ગના પક્ષે રહેલા કેટલાક તેમજ તેમના શત્રુ પક્ષે રહીને લડતા અન્ય એમ બધા જ રાજાઓને કુરુક્ષેત્રના યુદ્ધમાં હણાવ્યા. આ બધા રાજાઓ એટલા મહાન અને બળવાન હતા કે જ્યારે તેમણે યુદ્ધભૂમિમાં પ્રવેશ કર્યો ત્યારે ધરતી જાણે ધ્રુજતી હોય તેમ લાગતું હતું. શ્લોક સંખ્યા 13. સકર્ણ દુશાસન સૌબલાનામ કુમંત્રપાકેન હતશ્રિયાયુષમ સુયોધનમ સાનુચરમ શયાનમ ભગ્નોરુમુર્વ્યામ નનંદ પશ્યન. શબ્દાર્થ: સહ તે, કર્ણ કર્ણ, દુશાસન દુશાસન, સૌબલાનામ શકુની, કુમંત્રપાકેન ખરાબ સલાહથી ઉપસ્થિત થયેલ જોખમના કારણે, હતશ્રિય ઐશ્વર્યથી વંચિત, આયુષમ જીવનકાળ, સુયોધનમ દુર્યોધનને, સ અનુચરમ અનુચરો સાથે, શયાનમ સુવડાવ્યો, ભગ્ન ભાંગેલ, ઉરુમ સાથળ, ઉર્વ્યામ ધરતી પર, ન ન નનંદ પ્રસન્ન થયા, પશ્યન આવું જોઈને. અનુવાદ: કર્ણ, દુશાસન અને શકુનીની ખરાબ સલાહને અનુસરવાને કારણે દુર્યોધન તેના જીવનકાળમાં જ ઐશ્વર્યથી વંચિત થઈ ગયો હતો. તે શક્તિશાળી હોવા છતાં તેની સાથળ ભાંગી ગઈ અને તેના અનુયાયીઓ સાથે ભૂમિ ભેગો થઈ ગયો. ત્યારે આ દ્રશ્ય જોઈ ભગવાનને પ્રસન્નતા ન થઈ. ભાવાર્થ: જ્યારે યુદ્ધ ચાલતું હતું ત્યારે ભગવાને જ ભીમને સલાહ આપી કે દુર્યોધનની સાથળ કેવી રીતે ભાંગવી. તે પોતે અર્જુનના પક્ષે હતા, છતાં જ્યારે ધૃતરાષ્ટ્રનો યુવરાજ દુર્યોધન ધરાશયી થયો ત્યારે ભગવાન પ્રસન્ન ન હતા. દુરાચરણ કરનારને દંડ દેવા બદ્ધ હોવાથી ભગવાને દંડ તો કરવો જ પડતો હોય છે, પણ આવો દંડ દેવામાં તેમને આનંદ થતો નથી, કારણ કે બધા જીવો આખરે તો તેમના જ અંશ છે. દુરાચારી માટે તે વજ્રથી પણ કઠોર અને શ્રદ્ધાળુ માટે ગુલાબથી પણ કોમળ છે. દુરાચારી કુસંગ અને કુમંત્રણાથી કુમાર્ગે દોરવાય છે. તે ઈશ્વરના આદેશ વડે સ્થાપિત સિદ્ધાંતોની વિરુદ્ધ હોય છે અને આ રીતે તેઓ દંડપાત્ર બને છે. ભૂલકણા જીવો માટે વેદો અને પુરાણોમાં જેના પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો છે તે સ્થાપિત નિયમોનું ઉલ્લંઘન ન કરવું અને ઈશ્વરે બતાવેલા સિદ્ધાંતો અનુસાર જીવવું એ જ સુખી થવાનો સૌથી નિશ્ચિત માર્ગ છે. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. નામ શ્રેષ્ઠમ મનુમપી શચીપુત્રમત્ર સ્વરૂપમ રૂપમ તસ્યાગિજામરુપરિમાધુરીં ગોષ્ઠવતીમ રાધાકુંડમ ગિરિવરમહો રાધિકા માધવા સંપ્રાપ્તો યસ્ય પ્રતિતો કૃપયા શ્રી ગુરુમ તત્નતોસ્મિ. વંદ્યહં શ્રી ગુરુ શ્રીપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાં શ્રીરૂપં સાગરજાતં સહગણ રઘુનાથાન્વિतं तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજનસહિतं કૃષ્ણ ચૈતન્ય દેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે રામ હરે રામ હરે.
ન નંદન પશ્યન ભગ્નોરુર્મુર્વ્યામ નનંદ પશ્યન. ભગવાન દુર્યોધન નું જ્યારે સાથળ ભીમે ભાંગી નાખ્યું તો એ જોઈને ભગવાન ખુશ નહીં થયા. જનરલી આપણે જોઈએ તો આખા મહાભારતનો મેઇન વિલન દુર્યોધન જ હતા અને દુર્યોધનનો નાશ થાય એવું બધા ઈચ્છતા હતા, કારણ કે એને કારણે આટલું બધું થયું. પણ ભગવાન બહુ દયાળુ છે. આ રીતે દુર્યોધનનો નાશ થયો અને એ પણ બહુ ખરાબ રીતે. અને ભગવાને જ કહ્યું હતું, ભગવાને જ ભીમને કહ્યું હતું કે તું એના સાથળ ભાંગી નાખ, કારણ કે એ બાકી બધું વજ્ર છે, પણ અહીંયાનો ભાગ માર તો એ મૃત્યુ પામશે, તો એ પડી જશે જમીન પર. આ ભગવાને જ કહ્યું હતું, પણ ભગવાન ખુશ નહીં થયા. કેમ આવું? તો પછી ભગવાને શું કામ સજા કરી? આપણે જે ભગવાન અને આ ભૌતિક જગતના લોકો વચ્ચે શું ડિફરન્સ છે? આપણે કોઈ નિયમ ભાંગીએ, સ્કૂટર ચલાવીએ અને આપણી પાસે નંબર પ્લેટ બરાબર નહીં હોય તો 2000 રૂપિયા દંડ, કંઈ પણ નહીં હોય, લાઇસન્સ નહીં હોય તો 2000 દંડ. તો આટલો બધો દંડ અહીંયા ભરાવે છે. ગવર્મેન્ટને એમ કે આ રીતે દંડ કરવાથી લોકો સુધરશે, ઓકે, સાચી વાત છે, પણ કોઈને આનંદ નથી થતો, પણ ગવર્મેન્ટને આનંદ થાય છે, ઓ બહુ મજા આવી, બહુ પૈસા મળ્યા, દંડ કર્યો પૈસા મળ્યા. એટલે ગવર્મેન્ટને શેમાં રસ છે? દંડમાં રસ છે. અને એમાં એને એનું રાજ્ય ચલાવે ને પોતાનું નામ એ જ પૈસા પછી વેડફવાના છે. તો આ ગવર્મેન્ટ ને ભગવાન એના વચ્ચે શું ડિફરન્સ છે? ગવર્મેન્ટને આનંદ થાય દંડ વસૂલવામાં, એને નિયમ ભાંગે નહીં ભાંગે એની સાથે બહુ મતલબ નથી. આમ બતાવે કે અમને મતલબ છે, પણ એનો મેઇન મતલબ શું છે? દંડ વસૂલવાનો. પણ અહીંયા ભગવાન જીવને સુધારવા માટે કે સુધરે, ભગવાનને દંડ, કોઈને દંડિત કરવાનું ગમતું નથી. ભગવાન બહુ કોમળ છે, પણ કારણ કે લોકો સુધરે એટલા માટે ભગવાન દંડ કરવા માંગે છે. અને એ દંડ, ભગવાનનો દંડ વાસ્તવમાં આશીર્વાદ છે. જેમ આપણે જોઈએ છે કે નલકુંવર અને મણિગ્રીવ કુબેરના બે પુત્રો છાકતા થઈ ગયા હતા, નગ્ન થઈને અપ્સરાઓ સાથે સ્નાન કરતા હતા અને નારદ મુનિ ત્યાંથી પસાર થાય છે, પણ એ એમની આમન્ય નથી રાખતા, એમને રિસ્પેક્ટ, આદર નથી રાખતા. તો નારદ મુનિ એવું લાગે કે ગુસ્સે થઈને શાપ આપે છે, પણ એ શાપને કારણે એમનું પરમ કલ્યાણ થાય છે, ભગવાનના દર્શન થાય છે, ભગવાનની લીલાના દર્શન થાય છે. યમલાર્જુન વૃક્ષ કે જે ભગવાન નંદ મહારાજના ઘર પાસે થયું હતું. તો આ રીતે વાસ્તવમાં દંડ જે છે, ભક્તો દંડ આપે છે કે ભગવાન દંડ આપે છે, એ દંડમાં પ્રેમ છે. કારણ કે દંડ આપવો જ પડે, નહીં તો સુધરે નહીં. જેમ એક બાળક ભૂલો કરે તો માતા પિતા એને એક લાફો મારે છે અથવા કોઈક દંડ આપે છે, પણ એનાથી માતા પિતાને મજા નથી આવતી. હા, બરાબર, બહુ સરસ, મારું નહીં. હૃદયમાં દુઃખ થાય છે કે મારે દંડ આપવો પડે છે, પણ દંડ આપે છે. તો એ આ ભગવાન કૃષ્ણ અને સામાન્ય જીવ, બદ્ધ જીવ, એની વચ્ચેના ડિફરન્સ. ભગવાનના માટે બધા જ મમૈવાંશો જીવલોક જીવભૂત સનાતના, બધા જ ભગવાનના અંશ છે. પણ કેટલાક બગડી ગયા છે, કેટલાક, વધારે નહીં. મોટા ભાગનો તો લોકો આધ્યાત્મિક જગતમાં છે, મોટા ભાગના જીવ. આ ભૌતિક જગતમાં કરોડો બ્રહ્માંડ છે, પણ એમાં જેટલા પણ જીવો છે એ બધા પાપી જીવો છે. પણ છતાં પણ એ એટલી સંખ્યા નથી જેટલી સંખ્યા આધ્યાત્મિક જગતમાં છે. એટલે પ્રભુપાદ કે જેમ જેલમાં બહુ ઓછા લોકો રહે, શહેરમાં જેલ હોય, એક ખૂણામાં હોય, તો એમાં બધા લોકો નથી રહેતા. એવી રીતે આ ભૌતિક જગતમાં આપણને લાગે, ઓ, કેટલા બધા લોકો છે, તો વિચારો આધ્યાત્મિક જગતમાં કેટલા લોકો હશે. હા, ત્રણ ગણા, આ ભૌતિક જગતથી ત્રણ ગણા લોકો વધારે ત્યાં છે. તો ભગવાનને દંડ વસૂલ કરવામાં કોઈ આનંદ નથી, પણ જો લોકો સુધરે તેમાં ભગવાનને આનંદ છે. કારણ કે દંડ વગર કોઈ સુધરવાનું નથી. જેવો દંડ કે સીટ બેલ્ટ નહીં પહેરશે તો દંડ થશે, એટલે બધા સીટ બેલ્ટ પહેરવા માંડ્યા સારા માટે. હેલ્મેટ નહીં પહેરશે, દંડ થશે. તો નિયમો જરૂરી છે. નિયમ, કારણ કે આપણે બદ્ધ જીવ છે, આપણે સ્વતંત્રતાનો દુરુપયોગ કરીએ છીએ. જે આપણને સ્વતંત્રતા મળે એનો દુરુપયોગ કરીએ. તમે વિચારો કે ગુજરાતમાં દારૂબંધી છે, પણ એટલો બધો દારૂ પીવાય છે, તો દારૂબંધીની છૂટ આપી દઈ તો શું થશે? કહેવાનું તાત્પર્ય એટલે નિયમન જરૂરી છે, નિયમ પાલન બહુ જરૂરી છે. પણ જે સારા વ્યક્તિ છે તે આ નિયમના અંદરમાં જ રહેશે, આ નિયમ પ્રમાણે જ ચાલશે અને એને કારણે સુખી થશે. પ્રભુપાદ લખે છે કે ભૂલકણા જીવો માટે વેદો અને પુરાણોમાં જેના પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો છે તે સ્થાપિત નિયમોનું ઉલ્લંઘન ન કરવું. એટલે આપણે નિયમ નથી તોડવાના. વેદોમાં જે નિયમ છે, ચાર નિયમોનું પાલન કરવાનું અને જેટલા પણ બીજા બધા પેટા નિયમો છે, મુખ્યતઃ આ ચાર નિયમોનું પાલન આપણે કરીશું અને હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરીશું એટલે આપણે શુદ્ધ થઈ જઈશું. ઉલ્લંઘન બીજા કંઈ જરૂર નહીં. મુખ્ય આ ચાર નિયમ છે, એ અઘરા છે, પણ ભક્તો માટે અઘરા નથી. તો ઈશ્વરે બતાવેલા સિદ્ધાંતો અનુસાર જીવવું એ જ સુખી થવાનો સૌથી નિશ્ચિત માર્ગ છે. પાંડવો ભગવાને જે રસ્તો બતાવ્યો એ પ્રમાણે કામ કર્યું. એમણે કોઈ પણ શું કહેવાય, નિયમો નહીં તોડ્યા. તમે જુઓ, એટલા ભગવાનને આજ્ઞાંકિત હતા અને કેટલા સુખી હતા. મહારાજ યુધિષ્ઠિર પોતે જ્યારે એમના મહેલમાં નારદ મુનિ આવે છે મળવા, તો યુધિષ્ઠિર મહારાજ નારદ મુનિને કહે છે, હું ગૃહસ્થ છું, પતિત છું, અને કેટલા મોટા મોટા સંન્યાસીઓ છે, તો અમે મારા પતિત, મારા જેવા ગૃહસ્થ, પતિત ગૃહસ્થોનું કલ્યાણ કેવી રીતે થઈ શકે, એમણે શું કરવું જોઈએ? ત્યારે નારદ મુનિ બહુ સુંદર ઉપદેશ આપે છે. એ ઉપદેશ આપે છે, પણ છેલ્લે ઉપદેશ આપ્યા પછી કહે છે કે તમે અને તમારા પાંચ ચાર ભાઈઓ, તમે પાંડવો એટલા બધા ભાગ્યશાળી છો કે ભગવાન કૃષ્ણ તમારા ઘરમાં એક સામાન્ય વ્યક્તિની જેમ રહેતા હતા, અને તમારા ઘરમાં બ્રહ્માંડથી વિવિધ ઋષિમુનિઓ કે જેના દર્શન દુર્લભ છે, એમના દર્શન દુર્લભ છે, એ તમારા ઘરમાં આવતા હતા, આવન જવન હતી. તમે એટલા બધા ભાગ્યશાળી છો અને તમે ભગવાનને મિત્ર માનતા હતા, એવો તમારો વ્યવહાર હતો. એટલે યુધિષ્ઠિર મીન્સ જે નિયમમાં ચાલે છે તે સુખી છે. તો આટલા બધા દુઃખો પડ્યા છતાં યુધિષ્ઠિર બહુ પ્રસન્ન થાય છે કે ઓ ભગવાન કૃષ્ણ અમારી સાથે રહેતા હતા, એક અમારા સામાન્ય સ્નેહીજનની જેમ, એક કુટુંબના સભ્યની જેમ, એમના મામાના દીકરા હતા કૃષ્ણ. તે સાંભળીને એકદમ ઉત્સાહિત થઈ જાય છે. તો એમણે પોતાના જીવનમાં નિયમ કદી નથી તોડ્યા. જ્યાં શાસ્ત્ર પ્રમાણે જે હતું તે એમણે પાલન કર્યું, તો એ અંતે ભગવાનનો સંગથી સંગ પામે છે અને સુખી થાય છે. તો પ્રભુપાદ એ જ લખે છે કે સુખી થવાનો સૌથી નિશ્ચિત માર્ગ આ જ છે કે શાસ્ત્રમાં બતાવેલા, ઈશ્વરે ભગવાને બતાવેલા નિયમોનું અનુસાર જીવવું. તો આપણું જીવન આવું હોવું જોઈએ.
આપણે આ બધા ભાગવતમ વાંચીએ તો એમાંથી આ જ શીખવાનું છે કે કેવી રીતે ભૌતિક આસક્તિ છોડીએ અને આ નિયમ તોડવા, જે બી આપણે નાના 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 નિયમ હોય તે તોડવાથી ધીમે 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 આપણે આ ચાર નિયમ પર તોડી શકીએ, એ જ લેવલ પર આવી જઈએ. એટલે આપણે બહુ સાવચેત રહેવાનું. હા, આપણી માળા સારી રીતે થવી જોઈએ. આમાં શું છે કે જો આપણે ઘણીવાર એવું માની માળા કરીએ છીએ, પછી ધીમે ધીમે છે ને આપણે એમ થાય ચાલ આ ચાલશે, પહેલાં વાત કરીએ માળા કરતાં કરતાં, પછી હાલતા ચાલતા બીજા કામ કરતાં માળા કરીએ, તો ધીમે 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 આપણે માયા આ રીતે માળામાં રુચિ ઓછી કરાવી દે. આપણી રુચિ વધવી જોઈએ જેમ જેમ આપણે ભક્તિ કરીએ તેમ તેમ, પણ માયા માળામાં રુચિ કરવાનો પ્રયાસ કરે પૂરો પ્રલોભન આપીને, બીજા બધા ઘણા બધા પ્રલોભન આપીને પ્રયાસ કરાવે, અને એને કારણે આપણે માળામાં બેધ્યાન રહીએ. પહેલાં આપણે માળા કરતા હતા તે ઘણી સારી હતી, પછી ધીમે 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 આપણું માળાની ક્વોલિટી ઘટી જાય, અને જે માળાની ક્વોલિટી ઘટે એટલે આપણે માયા પકડી લઈએ. એટલે આપણે બહુ ધ્યાન રાખવું જોઈએ. ક્યાંક આપણે એમ માની કે હું તો નિયમ પાલન કરું છું, પણ આપણે જે સેવા કરીએ છીએ, માળા કરીએ છીએ, તેમાં પહેલાં જે ઉત્સાહ છે કે નહીં એ ચેક કરવાનું. એટલે બહુ ધ્યાનપૂર્વક માળા કરવાનો પ્રયાસ કરવાનો. હા, કારણ કે આ જ સુખી થવાનો માર્ગ છે. નહીં તો આપણે જોઈએ છે કે સકર્ણ દુશાસન સૌબલાનામ, આ બધા કર્ણ, દુશાસન, શકુની સૌબલાનામ, શકુની મામા, તો શું થયું? કુમંત્ર પાકેના, એમનો કુસંગ કરવાને કારણે, એને કારણે ખરાબ સલાહ અને કુસંગ કર્યો તો શું થયું? હત શ્રિયાયુષમ, હત થઈ ગયું. શું? શ્રિયા, એમનું ઐશ્વર્ય અને આયુષમ, આયુષ જીવન. એટલે ધ્યાન રાખવાનું, આપણે ભક્તિ કરીએ છીએ પણ આપણે કંઈ નિત્ય મુક્ત જીવ નથી. એટલે આપણે જો જરા પણ કુમંત્રેણ થોડી પણ અસત્સંગ જો કરીશું તો આપણા માટે એક બહુ મોટું જોખમ ઊભું થઈ શકે છે. આપણે આટલી મહેનત કરીને માળા કરીએ, મંગળા આરતી કરીએ, 16 માળા કરી, દીક્ષા લીધી, આટલી બધી મહેનત કરીને સેવા કરીએ છીએ, હા, પણ જો થોડી ભૂલ કરીએ તો ધીમે ધીમે એ ભૂલને કારણે પછી આપણે માયામાં વધારે પડી જઈ શકીએ છીએ. એટલે બધા ભક્તોએ નિયમપૂર્વક જીવવાનું, રોજ 16 માળા કરવાનું, રોજ મંગળા આરતી કરવાની, રોજ ભાગવતમ વાંચવાનું, સાંભળવાનું, ભગવદ્ ગીતા રીડિંગ કરવાની, ટાઈમ આપવાનો જ નહીં માયાને, એ જરૂરી છે. આપણે જો સુખી થવું હોય તો, નહીં તો સુખ ચાલી જશે.
જે સારી રીતે માળા કરે છે, જે સારી રીતે ભક્તિ કરવાનો પ્રયાસ કરે છે, સેવાનો પ્રયાસ કરે છે, એ હંમેશા દિવ્યાનંદમાં રહેશે. એટલે આપણે દિવ્યાનંદમાં રહેવાનું છે અને આ જ સુખ છે. ભગવાનથી દૂર જઈને, ભગવાનની સેવા ઓછી કરીને આપણે કદી સુખી નહીં થઈશું. સુખી એકમાત્ર ભગવાન અને ભક્તોને સુખી રાખવાના. ભક્તો જેમ કે ભક્તોનો સંગ કરીને આપણે ભક્તિમાં આગળ વધવાનું, આ બહુ જરૂરી છે, ભક્તોનો સંગ. નહીં તો કુમંત્રેણ કુમંત્ર પાકેન, આ બધી વાતો સાંભળીને આ ભક્તો, એટલે ઘણીવાર છલ ભક્તો પણ હોય કે જે ભક્તોનો વેશ પહેરે, તિલક, કંઠી માળા, હાથમાં માળા બધું હોય, પણ એમની ચેતના દૂષિત હોય. ભગવાનની સેવા કરીને કંઈક મેળવવું છે, તો આપણે એવા નથી બનવાનું ને આપણે એવા ભક્તોથી પણ સાવધાન રહેવાનું છે. કારણ કે દુર્યોધનને લાગ્યું કે કર્ણ એનો સૌથી સારામાં સારો મિત્ર છે, દુશાસન એનો ભાઈ એ સારો છે, પણ દુશાસને દ્રૌપદીને નગ્ન કરવાનું એ પ્રોત્સાહન આપ્યું હતું. હા, અને શકુની મામા, મારા મામા મામા મામા, હે શકુની મામા, તો કેવું જોયા તમે, સગા મિત્ર, સગો ભાઈ અને સગા મામા, આ લોકોએ એમને કુમાર્ગેના, હા, કુમંત્ર પાકે ને હતાશ, આ લોકોને કારણે એનું હત થઈ ગયું બધું. તો આપણે સમજવાનું. તો એને કારણે શું થયું? સુયોધનમ સાનુચરમ શયાનમ, સઅનુચર સાથે મૃત્યુ થયું, ભૂમિ પર પડી ગયા, ભગ્નોરુ મુર્વ્યામ. તો ભગવાનને આ બધું પસંદ નથી. મીન્સ આવી રીતે કોઈને સજા આપવું ભગવાનને નથી ગમતું, પણ સજા આપવી પડે છે કે જેથી સુધરે, નહીં તો સજા નહીં આપે તો બધા છાકટા થઈ જાય. વિચારતા દુર્યોધનને મારતે નહીં તો દુર્યોધન હજુ કેટલા પાપ કરતે. એટલે ભગવાન પરિત્રાણાય સાધુનમ વિનાશાય છે દુષ્કૃતમ, ભગવાન વિનાશ કરે છે દુષ્કૃત્યોનો, પણ ભગવાનને આનંદ નથી આવતો. આપણે એ સમજવું છે. એટલા માટે ભગવાનને દુઃખી નહીં કરવાના નિયમ તોડીને. આપણે નિયમ તોડીએ, ભગવાન દુઃખી થાય ને આપણને સજા કરે, ભગવાનને ગમે? નહીં ગમે. તો સારું બાળક શું કરે? સારું બાળક માતા પિતાની આજ્ઞાનું પાલન કરે. તો આપણે આપણા માતા પિતા કૃષ્ણ છે, કૃષ્ણની આજ્ઞાનું પાલન કરો, આપણું જીવન સફળ થશે. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમઃ. દંતે નિધાય તૃણકં પદ્યો નિપત્તિ કૃત્વા ચ કાકુશતમ એતદહં બ્રવીમિ. હે સાધવ સકલે જય દુરા ચૈતન્ય ચંદ્ર ચંદ્ર કૃપા. હરે કૃષ્ણ. જય કૃષ્ણ. કાલે આવવાનું, કાલે આવવાનું, કાલે.